હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? તો સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો કાલનો વ્લોગ જોયો કે નહીં તો જોઈ આવજો, ન જોયો તો કંકુ પગલાનો. તો અત્યારે મેં બિલ ભરવા આવી છે ભાઈને. શું ભાઈ, તમારે બિલ નહીં ભરવાનું? એટલે બિલ ભરતા આવીએ. લાઇટ બિલ આવી જશે ગામડે. ફેમિલી, અમારા ગામની પ્રાથમિક શાળા છે. સ્કૂલમાં અહીંયા અમે ભણતા ભાઈની બધા. ગામમાં પ્રાથમિક શાળા છે કે ભાઈ, મજા આવતી ભણવાની. હવે પંચાયત પાછા બિલ ભરતા આવીએ, પાછા નિશાળ આવી તો કીધું વીડિયો લઈએ. હાલો ફેમિલી, તો આપણે બિલ ભરીને વહી આવ્યા છીએ. તો બાવાળા ઘરનું એક 450 રૂપિયા છે ને આપણે 130 રૂપિયા છે. ઓછું આવ્યું આપણે, કેમ કે અહીંયા કોઈ રહેતા ન હોય એટલે કાંઈ બિલ આવે નહીં બહુ ઝાઝું. તો ફેમિલી, આ પાણીનું ટેન્ટ આપણે અહીં પડ્યું હતું કાલ, કોઈને ધ્યાન ન રહ્યું. કાલ આપણે બધા વાસણ મેકવા જ્યાં ઘરે તો ખબર ન રહે, સ્ટેન્ડ અહીં પડ્યું રહ્યું. તો અત્યારે બિલ ભરીને આવતા ને તો ફાળાઈ જાય, કીધું લઈ આવીએ આપણે ઘરે, લેતા જાય પાછા મેકી આવી. ફેમિલી, તો પાણીનું સ્ટેન્ડ મેકી આવે છે અને આપણે જમી પણ લીધું છે. તો 2 વાગી ગયા છે, તો થોડોક આરામ કરી લઈએ. રાતે આપણે પાછું બસમાં બેસવાનું છે, કેમ કે હવે સુરત વહી જવાનું છે. 2 દિવસ બે કામ હતું આપણે પૂરું થઈ ગયું છે. હવે તો ફરીથી આપણે સુરત પાછા કામે વહી જશું પાછા. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બની રહી. હેલો ટુ ફેમિલી, તો આપણે જાગી ગયા છીએ ને 5 વાગે જાગી ગયા આપણે. તો આ ઠેલાને પેક થઈ ગયું છે, સુરત જવાની તૈયારી થઈ ગઈ છે. મમ્મી બધા તાળા મારે છે મકાનને ઘરને. તો 6 વાગ્યા, 6, 6:30નો ટાઈમ છે સુરત બસનો. તો જવાનું ના જો રોકડા નાખી દીધા છે, ઉગશે તો ઠીક છે ને કે આ મકાન પાડ્યું છે તે પડી જાય એવું લાગે છે. વરસાદનું થઈ ગયું છે વાતાવરણ. ફેમિલી, તો આપણે સુરતમાં ગ્રીલ હોય ને પછી દરવાજો હોય ને એવું આપણે ગામડા દરવાજો જો પેલા ગ્રીલ લાગ્યા પછી દરવાજો હોય એવું હોય, ખબર નહીં ગ્રીલ છે. હા, તાળા દઈ દેવી.
હાલો તાળા થઈ ગયો હવે ફેમિલી.
તો આવી ગ્રીલ છે તો લાકડાની, ગામડે આવવું જોઈએ. તો ફેમિલી, અમે બસમાં બેસી જાય છે બધા, મમ્મીને બધા. સુરત જવું છે ઠીક. તો જો અહીંયા બસની બધા લાઈન થઈ ગઈ છે. ટ્રેન આવવાની છે એટલે અમે તો ટ્રેન જાય છે. ટ્રાફિક થઈ ગયું છે, ફાટક બંધ છે એટલે અહીંયા પણ બસ ઊભી છે. અમે હોટલ ઊભા રહી ગયા છીએ ચા પાણી નાસ્તો કરવા માટે. તો આપણે બાલાભાઈ, શું હાલે બાલાભાઈ? બાલાભાઈ ખાવા પીવાનું કંઈક લેશે. અહીં બસ ઊભી છે આપણે બધું સામે રહી જય વાલમ. હાલો ફેમિલી, તો આપણે બસમાં બેસી જવાનું છે. હવાસ આવે જ ને તો આ બધા આવે તો સોડે ને એવું લઈ આવ્યા છે.
હા, આપણી હોટલ હતી, ઊભા રહ્યા હતા.
આપણી નહોતી એલા ભાઈ, એની.
આપણી જ કહેવાય, હોટલ ઊભા રહ્યા એટલે આપણે. ચાલો બે. તો ફેમિલી, હવે અમે ઘરે પહોંચી ગયા છીએ. બસમાંથી રિક્ષામાં આવવાનું અહીંયા હીરાબાગથી. તો વ્લોગને આપણે અહીં સુધી રાખશું. મળીએ પાછા એક નવા વીડીયો સાથે. તો વીડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરી દેજો, અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ પાછા એક નવા વીડીયો સાથે.